DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ તાલુકાના કરાલીપુરા ગામે મકાન ધરાશાયી થતા કાટમાળ નીચે દબાઈ જવાથી 60 વર્ષીય વૃદ્ધનું મોત થયું છે. ડભોઇ તાલુકાના કરાલીપુરાના નવીનગરી વિસ્તારમાં મકાન ધરાશાયી થવાની ઘટના બની હતી. આ ઘટના મોડી રાતના સમયે બની હતી, ત્યારે ગ્રામજનો ઘટનાને લઈને દોડી આવ્યા હતા. આ ઘટનામાં 60 વર્ષીય વસાવા મેલા ઝીણાભાઈ ઉપર કાટમાળ પડતા વૃદ્ધનું મોત થયું હતું. કાટમાળમાંથી આ વૃદ્ધને બહાર કાઢીને 108 દ્વારા ડભોઈની રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ વૃદ્ધ એકલા જ ઘરમાં સૂઈ રહ્યા હતા. તે દરમિયાન મકાનની દિવાલ અને છાપરા ધરાશાયી થયા હતા, ત્યારે પોલીસે મૃતદેહને રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડી પીએમની કાર્યવાહી હાથ ધરી હતી.
પેલો આપણે સાદો ફોટો.
હા, સાદો ફોટો.
કોપી એ છે ને, બધું ઠેલામાં જ છે એમ કીધું. મારી કને જ હતું પણ.